શું નામ છે તમારું?
મારું નામ રાવમાં મુસ્તાક ઇસ્માઇલભાઈ છે. આશરે હું વીસેક વર્ષથી રેસકોર્સ ગ્રાઉન્ડમાં આ જ જગ્યા ઉપર મારી રાઈડ ચલાવું છું અને આ રાઈડમાં એવી ધ્યાન રાખી છે કોઈ પણ અણબનાવ બને નહીં. છતાં અમને આ લોકો વારંવાર હેરાન કરે છે, વાયરિંગ નથી, ઓલું નથી. અને અમારા Rajkot લોકમેળામાં સાઠ પ્લોટ હતા, સાઠ વાળા અત્યારે પંદર પ્લોટ બાર પ્લોટ એ લઈ આવ્યા છે. દસ બાય દસના, બાર બાય બારના, એમ જે ટુ ને કે કેટેગરીમાં બે વિભાગમાં અમારા પ્લોટ હતા. હવે આ લોકો પંદર પ્લોટ લઈ આવ્યા છે. હવે અમારે પંદર પ્લોટમાં શું કરવું? પંદર પ્લોટમાં સાત આઠ સાતથી આઠ લાખ પબ્લિક આવતી હોય, એમાં લાખે એક લાખ છોકરા આવતા હોય મનોરંજન પૂરું વાળા. પંદર રાઈડ એમાં પૂરું કરી શકીએ? પંદર રાઈડ પૂરું એટલું રાખતા એટલા બાળકો એમાં કેવી રીતે અમારે શું એક એક મિનિટમાં બેસાડી ઉતારી દેવા? અમે એ માંગણી રાખીએ છીએ કે અમારે અમને જગ્યા ફાળવી વધારે આપે, અમારો રોજગાર ચાલુ રહે. અને અમે એસઓપીના નિયમ અનુસાર જેમાં જે નાની નાની રાઈડો આવતી એ જ લગાડીએ. અમારે એવી ઇન્સ્ટ્રુમેન્ટ અમારી પાસે નથી. અમારે નાના નાના ચકડોળ છે, અમે નાના નાના ધંધાવાળા છીએ, અમારું રોજે રોજનું લઈને રોજ ખાઈએ છીએ. અમારી એવી માંગણી છે કે કલેક્ટરશ્રી અમારું ધ્યાન દોરે, અમારા સાથે અમારા બધા ભાઈઓ છે, અમારા બધા રોજીરોટી ચાલુ રહે, એ અમારી માંગણી છે.
કેવડો આર્થિક ફટકો એનાથી?
આર્થિક ફટકો સમજો ને કે અમારે બસ કાલથી નવરા જ બેસવાનો વારો છે. આર્થિક ફટકો એટલે અમારે આજનું કમાવાનું ને આજે જ ખાવાનું છે. અમારી પાસે કોઈ બેંક બેલેન્સ કે ઇન્કમ એવી નથી પડી રહેતી કે અમે એ વસ્તુ અમે ઊભી રાખી શકીએ કે બે પાંચ દિવસ અમે કે ચાલો પડ્યા તો ખાઈ લે. પણ અમારે આજનું ધંધો કરીને કાલ ખાવાનું છે. અમારે અમારે
તમારા તમારા ધ્યાનમાં કોઈ વૈકલ્પિક જગ્યા હોય એમાં?
અમારા ધ્યાનમાં વૈકલ્પિક બાજુનો ચબૂતરો ગ્રાઉન્ડ ખાલી છે, ત્યાં સમાવેશ થઈ જાય છે ત્રીસ ચાલીસ રાઈડની, ત્યાં અમને ફાળવી આપે. અથવા અમને આમાં અત્યારે દસક દિવસ ટૂંકા કરાવી કરાવી દઈએ કે લોકમેળો ચાલુ થવાની વાર છે, એ દસક દિવસ અમારા ટૂંકા થઈ જાય. અમે લોકમેળાની અમે પહેલેથી જ અમે લોકમેળાના ચાહક છીએ. અમે પહેલેથી જ અમે ધંધા રોજગાર અને નાના નાના ધંધાવાળા, પથાણાવાળા, અમે એક નથી, એમાં સો રેકડીવાળા છે, સો રાયડુવાળા છે, રોજ રવિ શનિ રવિ આવીને પથેણાવાળા બેસીને ધંધો કરે છે. આ બધાનું આમાં હાલતું હોય.
સામાન્ય દિવસો અને લોકમેળામાં કેટલો તફાવત થઈ જાય છે જેથી તે વધારે થાય?
સામાન્ય દિવસોમાં અને લોકમેળામાં તફાવત જમીન આસમાન હોય છે. લોકમેળો એ અમારું અમારા બાલ બચ્ચાનું સ્કૂલનું બધું ખર્ચો, અમારા ઘરનો ખર્ચો, આવું બધું અમારું એક જે સાઈડનો ખર્ચો એ લોકમેળો અમારો કાઢી આપે છે. પાંચ દિવસથી બાળકો મનોરંજન કરે. અમે એવું નથી કે અમે પૈસા ભરીએ છીએ, એવું નથી કે અમે એમને અમે મફત ધંધો કરીએ છીએ. પૈસા છતાં ભરતા છતાં હેરાનગતિ, વાયરિંગ ફોલ્ટ છે, ઓલું ફોલ્ટ છે, અમારી પાસે રોબોટ છે, એ ફાયરના બાટલા છે. અમારે ખાલી એક જગ્યા નથી. જગ્યા એક બાજુ આપે તો અમે કન્સીલ વાયરિંગ કરી શકીએ છીએ. એવું નથી કે અમારે જેમ આવે એમ હલાવવું છે. અમારે સારું એવું કરીને અને બાળકોને મનોરંજન પૂરું પાડવું છે, અમારે રોજીરોટી ચલાવવી છે.
રોજ.
Rajkot મહાનગરપાલિકા દ્વારા જે રેસકોર્સ ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં વર્ષોથી ચકેડી ધારકો ઘણા વર્ષોથી ત્યાં પોતાની રોજગારી માટે Rajkot ની જનતાને અને બાળકોનું મનોરંજન પૂરું પાડે છે, જેનું ભાડું પણ Rajkot મહાનગરપાલિકા વર્ષોથી વસૂલી રહી છે. જ્યારે Rajkot ની અંદર શાસ્ત્રી મેદાનમાં ભૂતકાળમાં મેળો થતો હોય, પછી રેસકોર્સ ગ્રાઉન્ડમાં મેળો આપણે લોકમેળો ટ્રાન્સફર કર્યો જે તે કલેક્ટરે જે તે સમયના.
ત્યારે પણ આ લોકો ત્યાં જ ધંધો કરતા હતા. પણ જ્યારે મેળાના દસ દિવસ પૂર્ણ થતા હોય કે દસ દિવસ પછી મેળો ચાલુ થવાનો હોય ત્યારે આ લોકોને ત્યાંથી મેળાની અંદર શિફ્ટ કરવામાં આવતા હતા. પણ કલેક્ટર તંત્ર અને મ્યુનિસિપાલિટી કમિશનર તંત્ર, બે તંત્રનો ક્યાંક તાલમેલ નથી એવું અમને વિરોધ પક્ષ તરીકે લાગે છે. કારણ કે ગઈકાલે હજી મેળાને એક મહિનાની વાર છે, આશરે ત્રણસો પરિવારો ત્યાં રાજકોટની જનતા માટે મનોરંજન પૂરું પાડે છે નાની નાની રાઈડોમાં. તો કાલે મહાનગરપાલિકાની ટીમ દ્વારા માનસિક રીતે આ લોકોને પરિતાપ કરી અને ત્યાંથી પોતાની રેકડીઓ ઉપાડી લેવા માટે અનેકવાર, બે વાર મારે મ્યુનિસિપાલિટી કમિશનર શ્રી સાથે વાત થઈ, એમને કીધું કાલે ચાર વાગે લગીને રહેવા દ્યો. વળી વાત થયા પછી પાછા અમે કોંગ્રેસ કાર્યાલયે જઈ તો પાછી ત્યાંની વિજિલન્સની ટીમ સાથે ઉપાડવા માટે આવે, એટલે ક્યાંક સંકલનનો અભાવ હોય એવું લાગ્યું. એટલે આજે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે આ લોકો છે એ રાજકોટની જનતાનું મનોરંજન પૂરું પાડે છે અને પોતાનું જે રોજીરોટી છે આ બે વસ્તુની અંદર તફાવત ક્યાંય ન થાય, કોઈના ઘરના ચૂલા બંધ ન થાય અને રાજકોટની જનતાનું મનોરંજન બંધ ન થાય, એના માટે વૈકલ્પિક જગ્યા લોકોને પાછળ આપો. અને જ્યારે લોકમેળો ચાલુ થાય, ભૂતકાળની અંદર પણ આ લોકોને મેળાની અંદર આપણે સમાવેશ કરતા હતા. કોઈ એવી મોટી રાઈડ નથી કે જે કલેક્ટરશ્રીના જે નિયમો છે જે મોટી રાઈડની અંદર એ આ લોકોને ક્યાંય નિયમો લાગુ પડતા નથી, એટલા માટે કે બધી નાની નાની રાઈડો છે, ચકડીઓને એવું બધું છે, એટલે એ લોકોની રોજીરોટી પણ સારી રીતે ચાલે અને રાજકોટની જનતાને જે મનોરંજન છે એ પૂરું મળે. અને આ જગ્યા એ લોકો ખાલી કરવા માટે રેડી છે, તો અન્યથા એમને જે વીસ દિવસ વધે છે હજી લોકમેળાના, તો વીસ દિવસ એમનો ધંધો ચાલુ રહે તો પાછળની જગ્યા જે રેસકોર્સ ગ્રાઉન્ડમાં ખાલી છે એ એમને મળે તો એમનો રોજગાર પણ ચાલુ રહે અને રાજકોટના બાળકો હસી ખુશીથી ત્યાં ગેમનો ઉપયોગ કરી શકે. બરોબર છે. પણ આપના માધ્યમથી હું કહેવા માગું છું મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીને કે રાજકોટની અંદર જ્યાં ગેમ ઝોન ન બની શકે કે કાલાવડ રોડ ઉપર ચોથી જાગીર મીડિયાએ પણ એ ચલાવ્યું હોય, વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસે પણ એનો વિરોધ કર્યો હોય કે પુલની નીચે તમે ગેમ ઝોન બનાવો છો, બે સાઈડ રોડ છે, દુકાનો છે, એક સાઈડ આત્મીય યુનિવર્સિટી છે, એકવાર સામેની સાઈડ પરિમલ સ્કૂલ છે, તો ત્યાં એક્સિડન્ટ થવાના ચાન્સ છે. તો ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકર એમ કહે છે કે અહીંયા કોઈ પણ જાતનું એક્સિડન્ટ નહીં થાય, તો ત્યારે એ કમિશનરશ્રીને નથી દેખાતું કે માત્ર ભારતીય જનતા પાર્ટી કે એ જ વાત મ્યુનિસિપાલિટી કમિશનરને કરવાની છે કે લોકહિત માટે તમે કમિશનર તરીકે ત્યાં બેઠા છો, લોકોના પ્રાણ પ્રશ્નને વાચા આપવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી જે રીતે કહે છે એ રીતે તમારે આગળ વધવાનું છે. અહીંયા કોઈ એક્સિડન્ટ થવાના ચાન્સ નેવું ટકા નથી, દસ ટકા બાદ કરીએ ગમે ત્યાં એક્સિડન્ટ થઈ શકે, પણ મોટું ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની અંદર એટલી ભીડ પણ નથી થતી, તો ત્યાં તમે મહાનગરપાલિકા બુદ્ધિનું પ્રદર્શન કરીને બોર્ડ મારો છો કે એક્સિડન્ટ થશે તો અમારી જવાબદારી નહીં, તો ત્યાં એક્સિડન્ટ નહીં થાય એની ગેરંટી આપો તો ગેરંટીનું બોર્ડ પણ મારો.
એટલે બેધારી નીતિ છે. આ બેધારી નીતિ કોંગ્રેસ કોઈ હિસાબે ચલાવી નહીં લે. લોકો માટે અમે લડતા રહેશું. લોકો માટે અમારે જેલમાં પણ જવું હોય તો જેલમાં પણ અમે જાશું. લોકોના પ્રાણ પ્રશ્ન માટે કોંગ્રેસ અડીખમ છે અને અડીખમ રહેશે.